કોંગ્રેસ દ્વારા ખોડલધામથી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશના મામલે ભાજપ ઉપાધ્યક્ષ ડો ભરત બોગરાનું નિવેદન અહેવાલ સંજય પોપટ આજે ખોડલધામના આંગણે કોંગ્રેસના આગેવાનો ધ્વજારોહણ કરવા માટે વધાર્યા છે માં ખોડલનું ધામ એ સમગ્ર ગુજરાત માટે આસ્થાનું ધામ છે ત્યાં કોઈ આવે તો એમનું સ્વાગત જ હોય પરંતુ કોંગ્રેસનો ઈરાદો ચૂંટણીના શ્રી ગણેશ કરવા માટેનો પ્રચારનો છે અને જે રીતે ગુજરાતમાં કોંગ્રેસના શાસનમાં સૌરાષ્ટ્રના ખેડૂતોના દીકરાઓ ગાંધીનગરમાં વીજળી માગવા ગયા હતા એમની પર ગોળીઓ ચલાવી હતી ઘણા દીકરાઓ મોતને ઘાટ ઉતાર્યા હતા આજે પણ એમની ખાંભીઓ ગાંધીનગરમાં જીવંત છે સૌરાષ્ટ્રના પાટીદાર નેતાઓની હત્યા કોંગ્રેસના સમયમાં જ થઈ હતી સૌરાષ્ટ્રના પાટીદારો અને ખેડૂતો ક્યારેય આ ઘટનાઓને ભૂલશે નહીં કોંગ્રેસના શાસનમાં સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં ખેડૂતો પર જે રીતે અત્યાચારો થતા હતા જે રીતે સીમચોરીઓ થતી હતી એ વાતને હજુ પણ ખેડૂતોને અને પાટીદારોને યાદ છે એટલે કોંગ્રેસ કોઈપણ પ્રકારના લોકોની વચ્ચે ભ્રમ ફેલાવવાનો પ્રયત્નો કરે અથવા તો પાટીદારોને રિઝવવાની વાતો કરતા હોય તો પાટીદાર સમાજ ક્યારેય કોંગ્રેસને ભૂલશે નહીં એટલા માટે કે ભૂતકાળમાં કેન્દ્રમાં પણ કોંગ્રેસનું શાસન વર્ષો સુધી રહ્યું અને રાજ્યમાં પણ શાસન વર્ષો સુધી રહ્યું એક પણ પાટીદાર નેતાને ક્યારેય કોંગ્રેસે પ્રોજેક્ટ કર્યા નથી એમને વધારાની મહત્વની જવાબદારીઓ આપી નથી એ ગુજરાતના પાટીદારો સારી રીતે જાણે છે